Surat શહેર ટ્રાફિક પોલીસની બેવડી નીતિ હંમેશાથી જોવા મળી છે. કાયદા અને નિયમોના નામે નાના વાહન ચાલકોને રંજાડવામાં આવે છે, જ્યારે છડેચોક નિયમોનું ઉલ્લંઘન કરી લોકો માટે જોખમ ઊભું કરી રસ્તા પર દોડતા કોમર્શિયલ વાહનો સામે નરમ વલણ દાખવવામાં આવે છે. તાજેતરમાં જ સુરત ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયમોને લઈ ડ્રાઈવ શરૂ કરવામાં આવી હતી, ત્યારે ટુ વ્હીલર અને રિક્ષા ચાલકોને રસ્તા પર રોકી રોકીને કાર્યવાહી કરતા ટ્રાફિક પોલીસના જવાનો જોવા મળ્યા હતા. પરંતુ ઓવરલોડ જતા કોમર્શિયલ વાહનો સામે ટ્રાફિક પોલીસના જવાનો આંખ આડા કાન કરતા જોવા મળ્યા હતા. વિડીયોમાં દેખાતા આ દ્રશ્યો ભાઠેના વિસ્તારના છે, જેમાં એક ટેમ્પોમાં પાણીના ખાલી જાર જોખમી રીતે લઈ જવામાં આવી રહ્યા છે, તો બીજા ટેમ્પોમાં જોખમી રીતે માલ ભરીને લઈ જવામાં આવી રહ્યો છે. આ બંને ટેમ્પો ભાઠેનાથી ઉધના ઉદ્યોગ તરફ જઈ રહ્યા હોવા છતાં ટ્રાફિક પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નહીં. ત્યારે સવાલ એ થાય છે કે આખરે છડેચોક નિયમો અને કાયદાનો ભંગ કરતા આવા ટેમ્પો ચાલકો સામે ટ્રાફિક પોલીસ કેમ નતમસ્તક જોવા મળે છે?
અપડેટ ન્યૂઝ માટે જોતા રહો Abhay Times. Subscribe કરો અને બેલ આઇકોન જરૂરથી વગાડો.